સ્ટુડન્ટ્સ, આજે આપણે ફરીથી એક સરસ મજાનો ક્વેશ્ચન લઈને આવ્યા છીએ, જે ચેપ્ટર પાંચમાં ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. તો શું લખ્યું છે અહીંયા? જો K plus two, four K minus six, three K minus two એ કોઈ સમાંતર શ્રેણીના ક્રમિક પદો હોય તો કે બરાબર ખાલી જગ્યા. અહીંયા એક વસ્તુ ધ્યાન રાખજો, આ ત્રણે ત્રણ જે છે એ સમાંતર શ્રેણીના જ પદો છે, બરાબર? કેવા લખ્યા છે? ક્રમિક પદો છે, એટલે જે આપેલી છે શ્રેણી એ ક્રમમાં જ આપેલી છે. તો શું કરશું? તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા માટે આ શું છે? એ વન છે, આ છે એ ટુ અને આ છે A three, right? A one, A two અને એ થ્રી છે. હવે A one, A two, A three જો આપણે ક્રમમાં આપેલું જ હોય તો એમનો સામાન્ય તફાવત પણ કેવો થાય? સરખો થાય. ઓકે, તો સામાન્ય તફાવત સરખો થાય તો આપણે આ રીતે લખી શકીએ, A two minus A one બરાબર A three minus A two, બરાબર? જેટલું તમે એ ટુમાંથી એ વન બાદ થશે એટલું જ એ થ્રીમાંથી એ ટુ પણ બાદ થશે, બરાબર? તો હવે શું કરશું આપણે? કિંમત મૂકી દઈએ. તો એ ટુની કિંમત છે ફોર કે માઇનસ સિક્સ, તો ફોર કે માઇનસ સિક્સ લખ્યું આપણે, minus A one, A one કેટલા છે? કે પ્લસ ટુ, તો જો અહીંયા માઇનસ છે એટલે કે પ્લસ ટુ આપણે કૌંસમાં લખશું. ત્યારબાદ એ થ્રી કેટલા છે? તો three K minus two minus A two કેટલા છે? તો ફોર કે માઇનસ સિક્સ, એને પણ કૌંસમાં લખશું four K minus six. Okay, હવે આપણે શું કરશું જરા જુઓ તો four K minus six minus K minus plus minus two, three K minus two minus four K minus minus plus six. Okay, અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે શું કરવાનું છે? કેને કરતા બનાવવાનું છે, બાકી સંખ્યા એક સાઈડ લઈ જઈએ. ઓકે, તો શું થશે જરા જોઈએ તો અહીંયા ફોર કે માઇનસ કે એટલે કેટલા થશે? Three K minus six minus two એટલે minus eight, three K minus four K એટલે minus K minus two plus six એટલે કેટલા આવશે અહીંયા? Plus four. Okay, કેને એક સાઈડ લાવો, બાકી સંખ્યાને એક સાઈડ લઈ જાઓ, તો થ્રી કે માઇનસ કે અહીંયા તો પ્લસ કે, ચાર તો અહીંયા જ રહેશે, માઇનસ આઠ પેલી બાજુ તો પ્લસ આઠ, તો થ્રી કે પ્લસ કે એટલે ફોર કે, આઠ ને ચાર બાર. હવે કે બરાબર બાર ભાગ્યા ચાર, તો ચાર તેરી બાર, માટે કે બરાબર કેટલા આવ્યા? ત્રણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ શું આપણો આન્સર કે બરાબર ત્રણ.